જો મિત્રો, ટ્રેક્ટર ઉપર પૂરો લીમડો પડી ગયો ટ્રેક્ટર. हेलो गाइस, यहाँ पर पानी पानी हो गया हमारा खेत में पूरा। किसान बगड़ गया, खेत बगड़ गया किसान का पूरा। देख लो, मामला बहुत गर्म है, पूरा पूरा खेतर भरा गया है। देख लो भाई, जो है तो લાઈક શેર સબસ્ક્રાઇબ કિસાન માટે સબસ્ક્રાઇબ કરી દેજો. જો કેટલા કેટલા પગ જાય છે અંદર, જો માતાના મારી માની સોગન. देख लो, ये पानी पूरा खेत में भरा चुका है। દેખ લો, પૂરા હલવાઈ ગયા છે. તો કોઈ ખેડૂત માટે મહેનત કરવા આવજો યાર. તો પૂરા પૂરા હલવાઈ ગયા, મારે મારી માની સોગન. જો કિતના કિતના પાણી અંદર, જો ગોડે ગોડે પાણી થઈ ગયું, ખેતરમાં ભરાઈ ગયું, ખેડૂતનું પાક બધું નુકસાન બગડી ગયું છે. તો મારા માટે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા આટલી વિનંતી કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો અમે હવે જઈ રહ્યા છીએ ઘર છોડીને બહાર, કેમ કે ખેતર બધા ભરાઈ ગયા પાણીના. જો પાછળ પાણી અંદરથી આવે, જો ગાડી પૂરી ફસાઈ ગઈ. જો ટ્રેક્ટર, મારી માની શોગન, ભૂકા ભૂકા પાણી તો હો નીચેથી પાણી આવે, બંબા તોડ આવે તો ખાલી નદી નદીઓ નદીઓ થઈ ગઈ. હવે બસ અમે તળાવ વાળા હતા, આ ભાગથી પાણી આવે તો મારે બધું હે તો ખાલી પાણી આવે, પાણી રોટાવેટર પૂરું ડૂબી ગયું. મારી માની શોગન, પાણી આવે છે ખાલી ભૂકા ભૂકા ફસાઈ ગયો ટ્રેક્ટર. હવે નીકળાય એમ થાય નહીં, હવે ઉકાઈ રહ્યા છે, મહિનાથી પછી કાઢવાનું છે. તો આ મારે વિનોદ કાકો હવે ત્રણ કરે પર ફોન
કોણ કરે ભાઈ?
એ તો ડેમ દોતી વાળા એ પાણી આવે બસ. અમ અમર અમર એ ભૂંડો આવે પાછું થઈ દીધા સાપરે કાકા તમારા સાપરે એ ભૂંડો આવતો તો કા અમરે પૂરા ભરાઈ જા ખેતર ખેતર.
વાત સામણા ઓડી
એ સાંભળો થી આયા ડૂબી જાય, સાંભળો થી તણાઈ ના રહ્યા કાઢવા તો રે બહાર આમી તો પાણી આમ બધી ત્રણ આમ પગ ઊંધું કરી ત્રણ ચેવું કરે એ પાણી દાય, ખાલી પાણી દાય તો બાકી મજા મજા થઈ છે, મજા તણાઈ દે ગોડા દોતી વાળા દોતી વાળા ખાલી પાણી દાય તો બાકી લડે લડે પાવતરું ખેતર આ ખેતર ભરાઈ જાય, પાણી દાય તો ખાલી કતી ખાડ સંભળાય. વાહ, પાણી તણાઈ ત્રણ કરે અમારી ત્રણ કરે બુડ્યા એક ખાડ ઘણી છે લે. હે માથર છે એ રી પાણી આવે રે બુડ્યા સાંભળો તણાઈ ના થાય
અરે તમે મૂળ નીકળે, તમે હેડો તો ખરી.
તો પાર તણાઈ જો તણાઈ જો.
જો મિત્રો, ટ્રેક્ટર ઉપર પૂરું લીમડું પડી ગયું. ટ્રેક્ટરની બસ બે મહિના થયા લાયાને, બોલો, ટ્રેક્ટર પૂરું ભંગાઈ ગયું. આનું હુડ પણ આ ભંગાલ પડ્યું. જો, પૂરું લીમડું પડી ગયું તો માથે. નુકસાન તો બહુ થઈ ગયું છે સરકારને કે હવે આટલું સહન થતું નથી. ખેડૂત માટે કોઈક લાઈક શેર કરતા રહેજો. ભૂકા ભૂકા કાઢી નાખે ટ્રેક્ટરના.